એમએસ યુનિવર્સિટીમાં શાહુડી પ્રાણીનો આતંક વધી રહ્યો છે અને બે મહિનામાં શાહુડીએ બીજા એક કૂતરાને પોતાનો શિકાર બનાવ્યો છે. vadodara ની એમએસ યુનિવર્સિટીમાં શાહુડી પ્રાણીનો આતંક જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલની પાછળ આવેલી કેશ બિલ્ડિંગ ખાતે જાન્યુઆરી મહિનામાં કૂતરીએ ચાર બચ્ચાને જન્મ આપ્યો હતો, ત્યારે શાહુડી બે બચ્ચાના મસ્તક ધડથી અલગ કરી દીધા હતા અને મસ્તક લઈ જઈ સ્થળ પર ખાલી ધડ જ રહેવા દીધું હતું અને હજુ પણ એક નાનું બચ્ચું ગાયબ હતું. ત્યારે બે મહિના બાદ સાયન્સ ફેકલ્ટીની માઇક્રોબાયોલોજી ખાતે એક કૂતરાને સાહુડીએ પોતાનો શિકાર બનાવ્યો હતો અને પહેલાની જેમ જ માત્ર ધડ જ રહેવા દીધું હતું. ત્યારે માઇક્રોબાયોલોજીના વિદ્યાર્થી અને પ્રોફેસરો ભય અનુભવી રહ્યા છે અને વન શાખામાં શાવડીને પકડવાની અરજી પણ કરશે.
આ ફેકલ્ટી ઓફ સાયન્સ છે અને આ Department of Microbiology and Biotechnology department છે. સો અહીંયા આજે અમે સવારે આવ્યા તો અમે જોયું કે એક કૂતરાની અહીંયા અ, હત- અ, મોત થઈ હતી. એના ધડ ઉપર કોઈ આવીને અ, દબોચી લીધું હતું એનું ગળું. તો અહીંયા બહુ ગંદી સ્મેલ મારી રહી હતી. તો અમે લોકોએ વન વિભાગમાં, અમે એક ભાઈ હતા હાર્દિકભાઈ કરીને, એ હાર્દિકભાઈને અમે કોલ કર્યો કે અહીંયા આવું થયું થયેલ છે. તો એ ઇન્વેસ્ટિગેટ કરવા આવ્યા કે શું થયું, તો એમને કીધું કે સાહુડીનો હુમલો થયો છે પોર્ક્યુપાઇનના. અમે લોકો અહીંયા એકવાર મેં મા- મારી જાતે મારી ન- મેં મારી આંખે અહીંયા જોઈ છે કે પોર્ક્યુપાઇન આવ્યું હતું. તો અમને પણ એ બીક છે કે કદી અમે સાંજે અહીંયા લેબમાં વર્ક કરતા હોઈએ તો તે વખતે અમને પણ એક બીક રહેતી હોય કે શું થાય. તો અહીંયા પોર્ક્યુપાઇન આવીને એનું ધડ દબોચી લીધું છે. તો અમે પહેલાં પણ આ બે વાર થયું, આ બીજી વાર બનાવ બન્યો છે અમારાથી કે પહેલાં ત્રણ કુ- અ, બે કૂતરાને એને માર્યો હતો, અત્યારે હજી એક કૂતરાએ માર્યો.
તમને બીક લાગી રહી છે?
અમને બીક લાગી રહી છે કે અમને અમને કદી હુમલો ના કરી દે. એના કાંટા અમે જોયા છે અહીંયા.
તો હવે શું આગળ કાર્યવાહી કરશો?
તો અત્યારે અમે અરજી અરજી અમે લખવાના છીએ કે વન વિભાગમાં અમે અરજી લખવાના છીએ કે કે અહીંયા આવું સાહુડીનો હુમલો થાય છે, તો તમે આનું કંઈક કરો આગળ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.